આજકાલની મમ્મીઓ પાસે જરા પણ સમય નથી અને બાળકો માટે કંઈક હેલ્ધી અને નવું તો બનાવવું જ હોય છે. તો આ નાસ્તો એવો છે કે જે બધી મમ્મીઓ માટે ઉપયોગી થવાનો છે, ઝટપટ બની જાય છે અને વધારે કોઈ વસ્તુની જરૂર પણ નથી પડતી. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં સરસ મજાનો ઝીણો રવો લઈ લીધો છે. જો તમારી પાસે ઝીણો ના હોય તો જાડો રવો લઈને તેને મિક્સરમાં પીસી શકો છો. તો મસ્ત ઝીણો રવો લઈ લીધો છે અને તેની અંદર ખાટી છાશ એડ કરીને હલાવીને પંદરથી વીસ મિનિટ માટે આ જ રીતે રેસ્ટ આપી દેવાનો છે. જ્યાં સુધી રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણી પાસે જે ઘરમાં શાકભાજી હોય તેને આ રીતે ચોપ કરી લઈએ. જો તમારી પાસે ડોડાના એટલે કે મકાઈના દાણા હોય તો તે પણ લઈ શકો છો. ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા મરચાં, ટામેટાં અને કેપ્સિકમ, આ ચાર વસ્તુ મેં લઈ લીધી છે અને ખૂબ જ સારી રીતે મસ્ત હાથેથી જ ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. તમે તેનું કટિંગ ચોપરમાં પણ કરી શકો છો. તો વીસ મિનિટ કે પંદર મિનિટ પછી તમે જોશો તો રવો સરસ મજાનો પલળી ગયો હશે અને થોડુંક તમારું બેટર છે એ થીક પણ થઈ ગયું હશે. તો આ સમયે તમે પાણી અથવા છાશનો વધારે ઉપયોગ કરીને ખૂબ જ સરસ એટલે થોડુંક પાતળું બેટર બનાવી શકો છો. થોડુંક આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને ઈનો અથવા તો ખાવાનો સોડા એડ કરી દેવાનો છે. જો ઈનો ના હોય તો ખાવાનો સોડા પણ ચાલે. મેં અત્યારે ખાવાનો સોડા જ યુઝ કરેલો છે. ખૂબ સરસ રીતે આપણું બેટર બની ગયું છે અને અહીંયા ઢોસાનો તવો લઈ લીધો છે. ખૂબ સારી રીતે ગરમ થાય પછી તમારે અહીંયા આ રીતે પીછીની મદદથી અથવા ચમચીની મદદથી તેલ લગાડી લેવાનું છે. તેલ લગાડ્યા વગર તમારે બનાવવાનું નથી, બસ આછું આછું જ તેલ લગાડવાનું છે. વધારે આમાં તેલનો ઉપયોગ પણ નથી થતો. તેલ લગાવાય છે એટલે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની છે અને જે આપણું બેટર છે ને એ આ રીતે નાની નાના થેપલીઓ એટલે કે નાની નાની જે પેન કેક આવે એ રીતે જ આપણે પાથરી દેવાનું છે. બાળકોને કંઈક અટ્રેક્ટિવ લાગે એવું આપણે બનાવવાનું છે. તમે આ જ બેટરની મદદથી એક મોટો પુડલો પણ બનાવી શકો છો, પણ જો આ રીતે નાનું બનાવશો તો બાળકને ખૂબ જ ભાવશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ થશે. બસ આ જ રીતે જે આપણે ચોપ કરેલા વેજીટેબલ છે તેને ઉપરથી એડ કરી દેવાના છે. જેમાં ટામેટાં, લીલા મરચાં, કેપ્સિકમ અને ડુંગળી, આ ચાર વસ્તુ મેં લીધેલું છે. મકાઈના દાણા અથવા તો કલરફુલ કેપ્સિકમ પણ તમે લઈ શકો છો, જેનાથી પણ દેખાવ ખૂબ જ સરસ આવશે. ઉપરથી મેં અહીંયા મસાલો એડ કરી દીધો છે. મસાલામાં મેં થોડુંક ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, મીઠું, આ બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરીને ઉપરથી એડ કરી દીધું છે. અને આ રીતે હળવા હાથે ઉપરથી પ્રેસ કરી દેવાનું છે કે જેનાથી બધી જ જે વેજીટેબલ છે એ આપણા બેટરમાં એકદમ જ સારી રીતે ચીપકી જાય. અને બેથી ત્રણ મિનિટ પછી આપણે આ રીતે પલટાવીને ઉપરથી પણ આ રીતે પ્રેસ કરી લેવાનું છે કે જેનાથી આપણું શાકભાજી છે એ ખૂબ સારી રીતે અહીંયા ચીપકી જાય અને જે આપણે બનાવીએ છીએ એટલે કે રવાના મિની ઉત્તપમ બનાવવા જઈ રહીએ છીએ તે ખૂબ જ સરસ બને. તો પલટાવીને આપણે ફરીથી જોઈએ તો ખૂબ જ સરસ એવો દેખાવ આવે છે અને એકદમ જ અટ્રેક્ટિવ લાગે છે. આ જ સમયે તમારે અહીંયા કોઈ પણ એક પ્લેટ ઢાંકી દેવાની છે અને વધારે બેથી ત્રણ મિનિટ સુધી રાખવાનું છે કે જેનાથી આપણા બધા શાકભાજી છે એ ખૂબ જ સારી રીતે અહીંયા પાકી જાય અને ખાવામાં પણ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી લાગે. તો મસ્ત એવા આપણા મિની રવા ઉત્તપમ બનીને રેડી થઈ ગયા છે.
જે
તમે બાળકોને વેકેશનમાં પણ બનાવીને આપી શકો છો અથવા તો હજી એક્ઝામ્સને થોડીક વાર છે તો લંચ બોક્સમાં પણ બનાવી શકો છો. વેકેશનમાં પણ બાળકોને આવો નાસ્તો બનાવીને આપજો, બાળકો પણ ખુશ થઈ જશે અને મમ્મી પણ ખુશ થઈ જશે. આ મસ્ત આપણા એવા મિની ઉત્તપમ બનીને રેડી થઈ ગયા છે, જે ખાવામાં એટલા જ સરસ છે અને દેખાવમાં પણ એટલા જ સરસ લાગે છે, જેને તમે લંચ બોક્સમાં પણ ખૂબ સારી રીતે કેચઅપ અને માયોનીઝ સાથે પેક કરીને આપી શકો છો. તો મસ્ત આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.